વડોદરા મહાનગરપાલિકા વોર્ડ નંબર 19 ના અધિકારીઓ દ્વારા વિસ્તારના લારી ગલ્લાઓ પાસેથી વૈવટી ચાર્જના નામે 3000 થી વધુ રૂપિયાની ઉઘરાણી કરવામાં આવે છે તેવા આક્ષેપો લારી ગલ્લાવાળા દ્વારા કરવામાં આવ્યા હતા વડોદરા મહાનગરપાલિકા વોર્ડ નંબર 19 ના અધિકારીઓ દ્વારા વિસ્તારના લારી ગલ્લાઓ પાસે વૈવટી ચાર્જના નામે 3000 થી વધુ રૂપિયાની ઉઘરાણી કરતા આજે મોરચો પાલિકા વડી કચેરી ખાતે પહોંચ્યો હતો પાલિકાની ખુલ્લેઆમ સામે વિરોધ નોંધાવ્યો હતો શહેરના કેટલાક વિસ્તારોમાં રોડ રસ્તાના કિનારે ઉભા રહીને લારી કલ્લા ચલાવતા નાના વેપારીઓને વહીવટી શુલ્ક તેમજ ગંદકી શુલ્કના નામે દર મહિને સાતસોથી થી એક હજાર રૂપિયા સુધીની પાવતી પાલિકા દ્વારા આપવામાં આવતી હોય છે આ પાવતી પેટે ભેગું તિજોરીમાં પાલિકાની છે અને અંતે તો આ લારી ધારકોને ગેરકાયદેસર વેપાર કરવા માટે લારીઓ ઉઠાવી છે લારી ધારકો દ્વારા પાલિકાના બોર્ડ કચેરીમાં વહીવટી શુલ્કના નામે થી હજાર રૂપિયા ભર્યા બાદ પણ હવે પાલિકાના અધિકારીઓ દ્વારા એક લારી દીઠ ત્રણ હજાર સોની પઠાણી ઉઘરાણી શરૂ કરતા આજે તરસાલી અને મકરપુરા વિસ્તારના વહીવટી વોર્ડ ઓગણીસ ના લારી ધારકો પાલિકાની કચેરી આવી પહોંચ્યા હતા જ્યાં હોય પાલિકાના વોર્ડ અધિકારીઓ દ્વારા થતી ખુલ્લા મુખરાણી સામે વિરોધ વ્યક્ત કર્યો હતો મારે પાણીપુરી લારી છે નીડો સ્કૂલ ની સામે પાણીપુરી લારી છે આવે છે પૈસા ઉઘરાવે તઈ નજર લાવો કારણ કે તમારી લારી ઉચકી લેજો તમે લારી આવા મંદિર માં તઈ નજર લાવવાના કઈ તઈ નજર લાવવા એટલે પછી કમાઈ કમાઈ ને એમને જ કરવાનું કમાઈ કમાઈ ને વોર્ડ નંબર ઓગણીસ માંથી વોર્ડ નંબર એવું કઈ તને જાણી પાવતી ફળાવ ના કે તમારી લારી લઈ જઈશું તમારી લારી અમે દર મહિને સાતસો રૂપિયા ભરીએ છે ને ભરવા તૈયાર બી છે પાવતી છે દર મહિને એક તારીખે જઈને પાવતી ફળાઈ લે એવું એ લોકો આવી જાય ફળાઈ દેતા હોય છે દર મહિને આ મહિને મારી હજાર ની પાવતી લઈ ગયા છે મેં તો હજાર ની પાવતી ફળે છે વર્ષથી ના કે હજાર લાવો કે હજાર લાવો કે એવું વાર અમે મકરપુરા બસ ડેપો ની પાછળ થી આવીએ છીએ વૈકુંઠ સામે સોસાયટી સરકારી સ્કૂલ જોકે હવે અમારી સમસ્યા એ છે કે સાહેબ અમારા લોકો ને શું છે કે પહેલા સાતસો રૂપિયા ભરાવતા હતા કોર્પોરેશન વાળા હવે ભરાવે છે અમને એકત્રીસો રૂપિયા કે એકત્રીસો રૂપિયા તમે ભરો કે અગર એ લોકો નતા લેવા હતા તો બી અમે ભરવા જતા હતા સાતસો રૂપિયા પણ હવે એકત્રીસો રૂપિયા લેવા આવે છે લોકો અમે નથી ભરતા તો અમને ધામ ધમકી છે કે અમે ઉઠાઈ જઈશું સુલારી એવું કે છે હવે અમે એ કહે છે કે આટલો તો ઘરનો વેરો નથી આવતો એકત્રીસો રૂપિયા મહિને વર્ષે તો તમે કેમ માંગો છો આટલા અમે કોઈ સુવિધા નથી કશું નથી પછી કેમ માંગો છો અમારી જોડે બસ અને અમે આ ગરીબ માણસો છે બધા ધંધા વાળા છે કોઈ ચાની લારી વાળા છે અને વિધવા બેન છું બરાબર છે છોકરા પાલવીસ કઈ થી કોર્પોરેશન વાળા ધમકી મારે છે અમને બે બાબા આવે છે બોર્ડ નંબર ઓગણીસ માંથી આવે છે